કેમ છો વહાલા બાળકો, મજામાં? આજના પ્રશ્ન માટે તૈયાર? આજનો પ્રશ્ન તમારા માટે, કયા દેશમાં સૂર્ય લીલા રંગનો દેખાય છે? સૂર્ય છે એ લીલા રંગનો દેખાય છે, એવો કયો દેશ છે કે જ્યાં સૂર્ય છે એ લીલા રંગનો દેખાય છે? બોલો કૃણાલભાઈ.
અમેરિકા.
અમેરિકા. નાના બેટા, ખોટો જવાબ છે. બોલો તુલસીબેન.
જાપાન.
જાપાન. ના બેટા, ખોટો જવાબ છે. બોલો કેવલભાઈ.
ઓસ્ટ્રેલિયા.
ઓસ્ટ્રેલિયા. તમારો જવાબ બિલકુલ ખોટો છે બેટા. બોલો રુદ્રભાઈ.
આફ્રિકા દેશમાં.
આફ્રિકા દેશ. તમારો જવાબ બિલકુલ ખોટો છે. બોલો નિખિલભાઈ.
ચાઇના.
ચાઇના. ખોટો જવાબ બેટા. બોલો કેનિલભાઈ.
બાંગ્લાદેશ.
બાંગ્લાદેશ. ખોટો જવાબ. બોલો ધ્રુવિકભાઈ.
ઇંગ્લેન્ડ.
ખોટો જવાબ. બોલો દ્રષ્ટિબેન.
પાકિસ્તાન.
પાકિસ્તાન. તમારો જવાબ બિલકુલ ખોટો છે બેટા. બોલો કાવ્યાબેન.
ચીન.
ચીન તો આવી ગયું, ખોટો જવાબ તો કીધું. નિકિતાબેન.
બ્રાઝિલ.
બ્રાઝિલ. ખોટો જવાબ.
નોર્વે.
નોર્વે. તમારો જવાબ બિલકુલ સાચો છે.